વડોદરામાં ખરીદી કૌભાંડમાં સસ્પેન્ડ ત્રણેય અધિકારીની ખાલી જગ્યાનો ચાર્જ સોંપાયો. ફાયર બ્રિગેડના એચઓડી અને આરોગ્ય અમલદારનો હોદ્દો ધરાવનાર સસ્પેન્ડ કરાયેલા ડોક્ટર દેવેશ પટેલના સ્થાને ડોક્ટર મુકેશ વૈદ્યને આરોગ્ય અમલદારનો ચાર્જ સોંપવાનો હુકમ કર્યો. આરોગ્ય અમલદારનો ચાર્જ ડોક્ટર મુકેશ વૈદ્યને સોંપ્યો. મ્યુનિસિપલ કમિશનરે અન્ય હુકમ ન થાય ત્યાં સુધી ચીફ ફાયર ઓફિસરનો હવાલો ડિવિઝનલ ઓફિસર ફાયર હરેન્દ્રસિંહ ચૌહાણને આપ્યો છે. આરોગ્ય અમલદારનો હવાલો અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યને સોંપ્યો છે. આઈસીડીએસ વિભાગ સિવાયના તમામ ખાતાઓનો ચાર્જ તેમને હાલની કામગીરી ઉપરાંત સંભાળવાનો રહેશે. આઈસીડીએસનો ચાર્જ હાલના પ્રોગ્રામ ઓફિસર અંબિકાબેન જયસ્વાલે હાલની કામગીરી ઉપરાંત સંભાળવાનો રહેશે. ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરનો હવાલો સ્ટેશન ઓફિસર ફાયર અમિત ચૌધરીને સોંપાયો છે.
વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા ગઈકાલે મુખ્ય આરોગ્ય અધિકારી તરીકેનો મને ચાર્જની સોંપણી કરવામાં આવી છે. એ ચાર્જની સોંપણી હવે હું નૈતિકતાપૂર્વક એની જવાબદારી નિભાવીશ અને લોકોનું આરોગ્ય ખૂબ જ સારું રહે એ પ્રમાણેના જેટલા પ્રયત્નો થશે એટલા બનતા પ્રયત્નો કરીશ.
સર, જે પ્રકારે વાત છે કે આરોગ્યમાં અનેક વિભાગોમાં જે ખોરાક શાખા હોય કે પછી અન્ય કોઈ પણ વિભાગ, ક્યાંક બૂ આવી રહી છે, તો તેને વ્યવસ્થિત કરવાનું કેવી રીતે રહેશે?
સૌપ્રથમ તો આરોગ્ય વિભાગની અંદર આપણે ત્યાં અર્બન હેલ્થ સેન્ટરો હોય છે અને અર્બન કમ્યુનિટી હેલ્થ સેન્ટરો હોય છે. અર્બન હેલ્થ સેન્ટરની અંદર પ્રજાજનોને ઓપીડીની સર્વિસ મળતી હોય છે, લેબોરેટરીની સર્વિસ મળતી હોય છે. તેમજ અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં પણ ઓપીડી છે, ઇન્ડોર છે, અમુક ઇન્વેસ્ટિગેશન છે, ઘણા બધી સારી સારી સુવિધાઓ મળતી હોય છે. એ સુવિધાનો ખૂબ જ સારો પ્રચાર થઈ શકે. તેમજ આરોગ્ય વિભાગમાં ઘણી બધી યોજનાઓ હોય છે. એ યોજનાઓનો લાભ તમામ તમામ લાભાર્થીઓને સારી રીતે મળી શકે તે પ્રકારના પ્રયત્નો મારા દ્વારા પૂરેપૂરા કરવામાં આવશે.
Audio Jungle.